બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા. અંદાજિત પંદર વીસ જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો. રસ્તામાં ગાડી અટવાવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું.
કોંગ્રેસ નેતા pratap dudhat Amreli જિલ્લા પોલીસ વડાને મળ્યા હોવાની વિગત અત્યારે સામે આવી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે કે જ્યાં કોંગ્રેસ નેતા Pratap Dudhatની ગાડી પર હુમલો કરવાનો જે મામલો હતો તેને લઈને pratap dudhat police station ખાતે પહોંચ્યા હતા. કોંગ્રેસ નેતા pratap dudhat Amreli જિલ્લા પોલીસ વડાને મળ્યા હોવાની વિગત અત્યારે સામે આવી રહી છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો pratap dudhat છે તે ગઈ ગત રાત્રિના રોજ એ અમરેલી નજીકથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન એ ઘટના બની હતી. સોમનાથથી પરત ફરતા આ ઘટના બની હતી. અમરેલી જિલ્લા એસપી સંજય ખરાટ જે છે તેમને સાથે મળી અને તેમને આખી વિગત જે છે તે કરી છે. હુમલા અંગેની તમામ ઘટના એ પોલીસ વડાને જણાવી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. અમરેલીમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ હોવાનો pratap dudhat છે તેમણે આરોપ લગાવ્યો છે. જિલ્લા પોલીસ વડાને કાર્યવાહીની એ ખાતરી આપી હોવાની વાત પણ pratap dudhat દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ આ હુમલો કોંગ્રેસ પર થયો છે, મારા પર મારા પર નહીં પરંતુ આખી કોંગ્રેસ પર થયો હોવાની વાત Pratap Dudhatે કરી છે. પ્રવાસન ક્ષેત્રમાં આ પ્રકારની ઘટનાથી ભય ફેલાયો હોવાની વાત એ pratap dudhat દ્વારા કરવામાં આવી છે. સાથે જ કોંગ્રેસ નેતા pratap dudhat છે તેની ગાડી પર ગત રાત્રિના હુમલો થયો હોવાના એ સમાચાર મળી રહ્યા હતા. તે દરમિયાન તેમણે ન્યૂઝરૂમ સાથે પણ વાતચીત વાતચીત કરી હતી. તે દરમિયાન તેમણે પણ એ નિવેદન આપ્યું હતું કે પચાસથી વધારે લોકોનું ટોળું હતું, ઓચિંતો એ કારની આસપાસ આવી જાય છે અને હુમલો કરવાનો પ્રયત્ન કરે છે. હવે કોણ હતું ખબર નથી, પરંતુ આજે સવારે એ પોતાના કાર્યકર્તાઓ સાથે જિલ્લા પોલીસ વડા સંજય ખરાટને મળવા માટે પહોંચે છે અને ત્યાં તમામે તમામ વિગતો જે છે તે પોલીસ વડાને જણાવે છે અને આખી હકીકત જે શું શું ઘટના થઈ હતી તે પોલીસ વડાને જણાવે છે. અને સાથે જ એવું પણ Pratap Dudhatે કહ્યું કે એસપી સંજય ખરાટે એ નિવેદન પણ આપ્યું છે કે યોગ્ય તપાસ થશે અને ન્યાય મળશે. ત્યારે એમની સાથે મુલાકાત બાદ Pratap Dudhatે શું નિવેદન આપ્યું, આવો સાંભળીએ.
સરદાર સન્માન યાત્રાની સમાપન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરી અને નેશનલ હાઈવે ઉપરથી ઉનાથી ધોકડવા ચેકપોસ્ટથી અંદર આવ્યો. ટુરિસ્ટ રોડ ઉપરથી, એટલે કે આપણી આ બાજુની ચેકપોસ્ટ, એટલે કે અમરેલી સાઈડની ચેકપોસ્ટ બહાર નીકળતા એક મધુવન હોટલ પાસે અંદાજિત પંદર વીસ જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો. રસ્તામાં ગાડી અટવાવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને ટ્રાવેલિંગના કારણે હું આરામમાં હતો. મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા, એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા. શા માટે આ બનાવ બન્યો છે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી જ આપશે. તપાસનો વિષય છે. વ્યક્તિગત ક્યારે કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી, પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે, ખનીજના મુદ્દે, બુટલેગરોના મુદ્દે, ક્લબોના મુદ્દે વારંવાર વખતે હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બદલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે, આવી મારી શંકા છે. આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે. તરત મેં ડીએસપીને જાણ કરી, આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી રહી છે. અત્યારે ડીએસપીએ મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે, ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છીએ. બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આપશે. આ જિલ્લાની અંદર આ જિલ્લાની અંદર જિલ્લો આમે બદનામ છે, કાયદોની વ્યવસ્થા ખૂબ જ કથળી ગયેલી છે અને આ ટુરિસ્ટ એરિયાની અંદર આવા બનાવના કારણે ફોરેનરો જયારે આવતા હોય, મોદીજીનું સપનું છે, આ સપનું સાકાર અહીંયાની સરકાર જ થવા ન દેતી એવું મારું માનવું છે. એક જાહેર જીવનના વ્યક્તિ ઉપર, એક પાર્ટીના પ્રમુખ ઉપર હુમલો થયો એટલે કે કોંગ્રેસ ઉપર આ હુમલો એવું મારું માનવું છે.
તો તમે કારનો નંબર પણ એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, શું કહેશો એને?
કારના મીડિયા પણ અમારી પાસે છે, અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે, જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને મેં અત્યારે ડીએસપીને પણ બધું સંભળાવ્યું અને બતાવ્યું છે. હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય જ બતાવશે.
અંદાજે કેટલા માણસો છે?
મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે, મામૂલી નુકસાન થયું, કોઈ એવડું મોટું નુકસાન નથી થયું, પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે એટલી લાગણી વ્યક્ત કરું છું.
કેટલા લોકો હતા?
એસપી અમને ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું હું કરીને તમને બતાવીશ.
અંદાજે કેટલા માણસો?
અંદાજે પંદર થી વીસ જણા હતા.